નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના આડોડિયાવાસમાં રહેતી બે મહિલાની પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. Bhavnagar પોલીસની પેરોલ ફરલો સ્કોડ શહેરના કેબલ સ્ટેડ પુલ પાસે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આડોડિયાવાસમાં રહેતી બે મહિલાને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધી હતી. પોલીસે વિદેશી દારૂના એકસો ચુમ્માલીસ ચપટા કબજે કરી બંને વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ મથકમાં ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.